અમદાવાદ શહેરમાંથી એક મોટું ભ્રષ્ટાચાર સામે આવ્યું છે. એક ખાનગી કંપનીના પૂર્વ કર્મચારી દ્વારા છેલ્લા 2 વર્ષમાં ગેરકાયદેસર રીતે 68 કાર વેચી દેવામાં આવી હતી. આ કારની કિંમત અંદાજે 3 કરોડ 71 લાખ રૂપિયાની હતી. આ પૂર્વ કર્મચારીએ કંપનીમાં જુદી જુદી પદવી ઉપર કામ કરતા સમયે વિશ્વાસઘાત કરતા વાહનોના દસ્તાવેજોમાં ફેરફાર કર્યો હતો. ગ્રાહકોને બંધારણ વિરુદ્ધ ગાડીઓ આપીને રકમ રોકડમાં લઈ લીધી હતી. સામાન્ય રીતે કોઈપણ ગ્રાહક ગાડી ખરીદે ત્યારે તેને કંપની તરફથી ચોક્કસ રસીદ આપવામાં આવે છે, પરંતુ આ પ્રકરણમાં આવું કંઈ અપાયું ન હતું. ઉલટું કંપનીના રેકોર્ડમાંથી જાણકારી કાઢી નાખવામાં આવી હતી, જેથી કાયદેસર વેચાણ હોવાનું લાગી શકે. કંપની દ્વારા કરાયેલા આંતરિક ઓડિટમાં આ સમગ્ર ભ્રષ્ટાચાર સામે આવ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે એક ગાડીની વેચાણ પ્રક્રિયામાં આશરે 10,000થી વધુનો નફો લેવામાં આવતો હતો. કુલ મળીને 6 લાખથી વધુની રકમ કમાઈ લેવામાં આવી હતી. આ મામલે ગુનો નોંધાઈ ગયો છે. તપાસ આગળ વધી રહી છે. સમગ્ર બનાવ એ બાબતે તરફ ઉગાડી રહ્યો છે કે વિશ્વાસની સ્થિરતા જ્યારે તૂટે છે ત્યારે મોટી કંપનીઓ પણ ખતરામાં આવી શકે છે.
ડીજે ટોયોટા શોરૂમમાં you trust વિભાગ એક આવેલો છે, જે જૂની કાર સેકન્ડ હેન્ડમાં કોઈ કસ્ટમર ત્યાં વેચવા આવે તો તેમની પાસેથી ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આ સ્ટાફ બારોબાર ડીલરોને વેચતા હોય છે. તે અંગે તેઓએ ગાડીઓનો તેમનો સ્ટોક અને હિસાબ ચેક કરતા તેમાં કુલ 53 ગાડીઓની અછત જણાઈ આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે, પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય, જેથી બીજી 15 ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોબાર ડીલરોને વેચી નાખી હોય, એટલે ટોટલ 68 ગાડીઓની કુલ રૂપિયા 9 કરોડ 43 લાખ, 9 કરોડ 71 લાખની 9 કરોડ 71 લાખ 43 હજારની ફરિયાદ નોંધાયેલ છે. જેમાં તેનો મેઇન આરોપી તરીકે સમીર શર્મા છે, જે જનરલ મેનેજર છે, તથા બીજા આરોપી તરીકે ચિરાગ દત્ત છે, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે.
આપણે શું કાર્યવાહી હાથ ધરી છે?
હાલ આ બંને આરોપીના ગુનાના કામે ધરપકડ કરેલ છે. તેઓની પૂછપરછ ચાલુ છે.
અચ્છા સર, આ બંને આરોપીઓની એમઓ શું હતી? કઈ રીતે ચીટિંગ કરતા હતા અને કઈ રીતે આ લોકોએ ઉચાપત કરી?
આ બંને આરોપીઓ કોઈ પણ કસ્ટમર ત્યાં ગાડીઓ વેચવા માટે આવે તો તેઓની પાસેથી ગાડીઓની જે માર્કેટ વેલ્યુ હોય તેના કરતા ઊંચા ભાવે ગાડીઓનો ભાવ એમને ઓફર કરતા, જેથી કસ્ટમર તેમને ગાડીઓની સેલ વેચવા માટે સંમત થઈ જતા. ત્યારબાદ આ ગાડીઓ જે સેકન્ડ હેન્ડમાં એમને ખરીદી હોય તે ગાડીઓ કોઈ પણ ડીલરને સસ્તા ભાવે, તાત્કાલિક પૈસાની જરૂરિયાત હોય જેથી સસ્તા ભાવે ડીલરને ઓફર કરતા, જેથી ડીલર તેમને તાત્કાલિક પૈસા આપતા. જે પૈસા કસ્ટમર કંપનીમાં આ લોકો ડીજે ટોયોટામાં જે ડીલર પાસે પૈસા આવે તે કોઈ બીજી ગાડીઓના પેટે એ લોકો હિસાબમાં જમા કરાવતા. જે અગાઉ એ લોકોએ જે સ્કેમ કર્યો હોય તે ગાડીઓના પેટે આ લોકો પૈસા જમા કરાવતા, જેથી જે હિસાબમાં ગેપ વધતો ગયો તેના કારણે.